આજે આપણે જોવાના છે computer computer ના આગળની એક્ઝામમાં પૂછાયેલા સવાલો. ટોપ પચાસ ક્વેશ્ચન આજે આપણે સોલ્વ કરશું. ચાલો આપણે શરૂ કરીએ. પહેલો સવાલ છે, ભારતમાં બનેલ પ્રથમ computer નું નામ શું હતું? સિદ્ધાર્થ. બીજો સવાલ છે, computer કયા બે આંકડાઓને ઓળખે છે? જીરો અને એક. computer માં ડિજિટલ સર્વેટાઇલ ડિસ્ક એ કેવું સાધન છે? તો કે સંગ્રાહક. computer માં લખેલું ભૂંસવા માટે કઈ કીનો ઉપયોગ થાય? Back space કી. બાઇનરી પદ્ધતિમાં કેટલા અંક હોય છે? બે. કોઈપણ સંસ્થાના પ્રારંભિક વેબ પેજને શું કહે છે? Home page. MS power પોઈન્ટમાં કોઈ ચોક્કસ સ્લાઇડને સંતાડવામાં માટે કયા મેનુ વિકલ્પનો ઉપયોગ કરવામાં આવે? તો કે slide show, hide slide. M S વર્ડમાં spelling અને ગ્રામરની ચકાસણી કરવા માટે કઈ computer કીનો ઉપયોગ થાય? F seven. મોડમનું પૂરું નામ શું છે? મોડ્યુલેટર ડિમોડ્યુલેટર. દસમો સવાલ, સીપીયુનું પૂરું નામ શું છે? Central processing unit. આપેલમાંથી કઈ computer લેંગ્વેજ નથી? એમએસી મેક. મધરબોર્ડનું બીજું નામ શું છે? Central board. M S Word ડોક્યુમેન્ટમાં by default bottom margin કેટલા ઇંચ હોય? બે હજાર સાતનું એમએસ ઓફિસ એ પ્રમાણે બે પોઈન્ટ પાંચ ઇંચ હોય, પણ અત્યારનું જે બે હજાર દસ પછીનું જે એમએસ વર્ડ છે એ પ્રમાણે એક. વિન્ડો એક્સપ્લોરર એ શું છે? તો કે ફાઇલ મેનેજર. નીચે આપેલામાંથી કયું સોફ્ટવેર નથી પરંતુ હાર્ડવેર છે? તો કે સીપીયુ. ડોક ડીઓએસમાં કયા કમાન્ડનો સમાવેશ થતો નથી? એસયુએમ. નીચેનામાંથી કયું ઓએસ ઓપરેટિંગ સિસ્ટમ નથી? તો કે સી પ્લસ એ લેંગ્વેજ છે. નીચે આપેલમાંથી કયું વર્ડ પ્રોસેસિંગ સોફ્ટવેર નથી? એમએસ એક્સેલ. લિનક્સ કયા પ્રકારનું સોફ્ટવેર છે? તો ઓપન સોર્સ. એક હજાર ચોવીસ બિટ્સ એટલે એક કેબી. ડબલ્યુ એ એનનું પૂરું નામ? Wide area network. નીચેનામાંથી કયો વિકલ્પ ઇન્ટરનેટ સાથે સંબંધિત છે? યુઆરએલ. નીચેનામાંથી કયો વિકલ્પ ઇન્ટરનેટ શોધ એન્જિન નથી? તો કિગ. ઈમેલમાં સીસીનો અર્થ શું થાય? તો કાર્બન કોપી. ખાલી જગ્યા એ ઓપરેટિંગ સિસ્ટમનું નામ નથી. એપલ એ કંપનીનું નામ છે. વિદ્યાર્થીઓના નામ સરનામા computer માં સ્ટોર કરવા માટે કયા સોફ્ટવેરનો ઉપયોગ થાય? એસએસ. ઓસીઆરનું પૂરું નામ ઓપ્ટિકલ કેરેક્ટર રેકગ્નિશન. પીડીએફનો અર્થ ખાલી જગ્યા છે. તો કે પોર્ટેબલ ડોક્યુમેન્ટ ફોર્મેટ. ઇન્ટરનેટના સંદર્ભમાં આઈએસપીનું આખું નામ ખાલી જગ્યા થાય. Internet service provider.
ડબલ્યુ ડબલ્યુ એટલે વાઇડ વર્લ્ડ વાઇડ વેબને લોકપ્રિય બનાવનાર પ્રથમ ગ્રાફિકલ બ્રાઉઝર કયું હતું? મોઝેઇક. સાયબર સિક્યુરિટી સુરક્ષાની પરિભાષામાં ડીઓએસ એટલે ડિસ્ક ઓપરેટિંગ સિસ્ટમ. કમ્પ્યુટરની પરિભાષામાં જીઆઈએફ ફાઇલ શું છે? તો કે ગ્રાફિક ઇન્ટરચેન્જ ફોર્મેટ. આંતરરાષ્ટ્રીય અવકાશ મથક ઉપર નવું શરૂ કરાયેલું super computer space borne computer ખાલી જગ્યા દ્વારા વિકસાવવામાં આવ્યું. તો હેવલેટ પેકોર્ડ, એચપી એચપી આપણે જે એચપી કંપની છે કોમ્પ્યુટરની. વેબ પેજને રિફ્રેશ કરવા માટે કઈ ફંક્શન કીનો ઉપયોગ કરવામાં આવે? F five. MS વર્ડમાં મેક્રો માટેની શોર્ટકટ કી કઈ? Alt plus F eight. Pen ડ્રાઈવને computer સાથે જોડવા માટે કયા પોર્ટનો ઉપયોગ કરવામાં આવે? યુએસબી. નીચેનામાંથી કયો વિકલ્પ વેબ બ્રાઉઝર દર્શાવે? Internet explorer. Paint એપ્લિકેશનમાં બનાવેલ ફાઇલનું એક્સટેન્શન શું હોય? Dot BMP. MS વર્ડમાં ફકરાની ખાલી જગ્યા પ્રકારે ગોઠવણી કરી શકાય? તો કે ચાર રીતે. સીડી ડીવીડીમાં ડેટા કયા સ્વરૂપે સંગ્રહિત હોય? તો ડિજિટલ સ્વરૂપે. સામાન્ય રીતે આઈપી એડ્રેસ ખાલી જગ્યા બીટનું બનેલું હોય? બત્રીસ. યુએસબીનું પૂરું નામ યુનિવર્સલ સિરિયલ બસ. ફોર્મ્યુલા બાર ખાલી જગ્યામાં હોય? એક્સેલમાં. એમએસ વર્ડમાં છેલ્લે કરેલો ફેરફાર દૂર કરવા કયા ઓપ્શનનો ઉપયોગ થાય? અન્ડુ. રિસાયકલ બિનમાં રિસાયકલ બિનમાં પડેલ ફાઇલ કે ફોલ્ડર ડિલીટ કરવાથી ખાલી જગ્યા થાય જાય? તો કે ફાઇલ કે ફોલ્ડર હંમેશ માટે ડિલીટ થઈ જાય. મોડેમનું પૂરું નામ modulator demodulator. Dot com extension એટલે વેબસાઇટ કોમર્શિયલ છે. સર્વર પરથી ફાઇલ આપણા computer પર કોપી કરવાની ક્રિયાને ડાઉનલોડિંગ કહેવાય. નેટવર્ક માટે નીચેના પૈકી કોનો વિસ્તાર સૌથી વધુ ગણાય? ડબલ્યુએનનો. એમએસ પાવરપોઈન્ટ દસ્તાવેજ ખાલી જગ્યા તરીકે ઓળખાય? સ્લાઇડ. Thank you.